સુરતના પાંડેસરામાં છત્રપતિ શિવાજી શાળાને સીલ કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળ્યો. શાળા શરૂ થઈ ગઈ હોવા છતાં ન ખુલતા વિદ્યાર્થીઓએ તાળું હથોડા મારી અને તોડી નાખ્યું. સોસાયટીના કોમન પ્લોટમાં શાળા બની હોવાથી શાળા અને સોસાયટીની વચ્ચે કોર્ટ કેસ ચાલી રહ્યો છે. સોસાયટીના રહીશો આ શાળાને ખસેડવા માંગે છે, પરંતુ શાળા સંચાલકો કેસનો ઉકેલ લાવતા નથી એ પ્રકારનો આરોપ લાગી રહ્યો છે. સ્કૂલ પ્રશાસન દ્વારા સોસાયટીના કોમન પ્લોટ પર ગેરકાયદે કબજો કરી સ્કૂલ બનાવી દેવામાં આવી હોવાનો સોસાયટીના રહીશોએ આરોપ લગાવ્યો છે.
हमारे स्कूल को सील करवाया गया था किसी कारण की वजह से। हम लोगों को पढ़ाई का नुकसान हो रहा था। हाँ, तो हम लोगों ने सील तोड़ा। हम लोग हमसे हमसे हमारे स्कूल जो है हमारे बराबर वाले वो लोग तो आगे चले गए। हम लोग का सिलेबस का टेंशन, हम लोग का सिलेबस पूरा करने के लिए हम लोगों ने स्कूल का सील तोड़ डाला। बस हम लोगों को यही कहना है।
ये लोग हमें यहाँ से वहाँ, यहाँ से वहाँ घुमा रहे, सिर्फ यहाँ जाओ वहाँ जाओ, कोई भी सपोर्ट करने के लिए तैयार नहीं है। फिर हम किसी के लिए क्यों ये करें? या फिर हमने सील तोड़ डाला, इसलिए इसलिए हमारा सबका दिमाग, सब सर भी बोल रहे कि आप घर जाओ, दो दिन रुको, ऐसे वैसे। फिर हम क्यों रोके? हम लोग क्या पागल है क्या, इतने दिन से घूमने वाले यहाँ पे?
સ્કૂલનો વિવાદ જો ચાલુ છે, અમારી સોસાયટીની સીઓપી જગ્યા છે, છત્રપતિ શિવાજી સ્કૂલ છે, જે અમારી સોસાયટીના સીઓપી જગ્યા પર આવેલી છે. એ હાઈકોર્ટનો ચુકાદો છે બે હજાર બાવીસમાં કે સીઓપીની જગ્યા પર કોઈ બાંધકામ થશે નહીં, તો પણ આ લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરીને સીઓપીની જગ્યા હડપવામાં આવેલી છે. આજે એ બનાવ બન્યો છે કે સવારે સ્કૂલના વિદ્યાર્થીઓ ભેગા થાય છે, સર લોકો પોતે ભેગા કરે છે અને એમની હાજરીમાં જ આજે સ્કૂલની ગ્રીલની સીલ તોડવામાં આવેલી છે, જે લોક લગાવેલા તે તોડવામાં આવેલા છે અને સર લોકો જ એમને ઉપસાવે છે. સર લોકો પોતે બેસેલા હતા ઓફિસમાં, એમના કહેવાથી જ આ વિદ્યાર્થી લોકો સીલ તોડી છે. એમની અમારી પાસે પ્રૂફ પણ છે.
તો સુરતમાં પાંડેસરાની છત્રપતિ શિવાજી સ્કૂલને લઈ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા પણ સામે આવી. તેમણે કહ્યું છે કે કોર્ટના કાયદાનું સન્માન કરવું પડશે. ડીઓ સાથે મળી સમગ્ર ઉકેલ લાવવાનો પ્રયાસ કરીશું અને ફાયર સેફ્ટીનો અમલ જરૂરી છે.
આપ સૌ મીડિયાના મિત્રોની જાગૃતતા દ્વારા સરકાર અને નામદાર હાઈકોર્ટના ગાઈડલાઇન્સ પ્રમાણે જે નીતિ નિયમો પાળવાના હોય છે ફાયર વગેરેના અને એના નોર્મ્સ પ્રમાણે જે હશે, જે સવલત, જે સમય નામદાર હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે સમય આપવામાં આવ્યો છે, આવશે, એ બધામાં સોલ્યુશન થશે. પરંતુ નિયમોનું તો, ફાયરના નિયમોનું તો ચોક્કસપણે પાલન થવું જોઈએ. તમે મીડિયાથી લઈ સામાન્ય એક મંત્રી તરીકે નહીં પણ એક વ્યક્તિ તરીકે આપણે સૌ સાથેનું.